જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આપની વાડી આજ પાણી હાલે છે, તમે જોઈ શકો છો. અને પાણી જાય છે આપણે આગળ મકાઈમાં. અને આ અમારી વાડીમાં કપાસ વાવેલો હતો. કપાસમાં છે અજમો વાવેલો છે, કપાસ ઉપાડી નાખેલો છે, એટલે હવે રૂ વીણવાનું છે. અને જો આની બાજુ રૂ ઉતારેલું પડ્યું છે. આપણે સામે દેખાય છે તે રાયડો છે. રાયડો પર કપાસમાં હતો, કપાસ હવે કાઢી નાખ્યો છે અને તે હવે રાયડો થઈ ગયો છે આપણે તૈયાર, ફૂલે છે હવે. તો જો તમને મકાઈ વાવેલી છે બતાવું. કપાસમાં જો અત્યારે અજમો વાવી દીધો હોય ને, એટલે આપને મજૂરી પર બચી જાય. નવો મોલ વાવી એટલે ખેતી કરવી પડે, ખાતર નાખવું પડે અને કપાસ વહેલા હાર કાઢવો પડે. આમાં એ કાંઈ ઉપાધિ નહીં. જો અજમો અસર અત્યારે આપણે ઉગી ગયો છે, એટલે એક તો ખેતીની મજૂરી જ આપણે બચી જાય અને નવરાતે કપાસ કાઢીને તો પર ચાલે. ઓલો હું કપાસ આપણે તાત્કાલિક કાઢી નાખવો પડે. આ જો અત્યારે મહિનો દી થયા ઉપાડેલો પડ્યો હતો અને હવે એમાં કાચા ડેડવા હતા એ ખુલી ગયા. અત્યારે જો હવે મજૂર વીણે છે અને બસ હવે અઠવાડિયા પછી પાથરા કાઢી નાખશી. ઓલું નવું વાવેતર આપણે કરવું હોય તો લીલે લીલા પાથરા કાઢવા પડે, વજન પણ વધી જાય. આ એક મહિનોથી સુકાયેલું પડ્યું હોય ને, એટલે કાઢવામાં વજન એ હાવ હેલો પડી જાય. હવે આપણે જો આવી ગયા હે મકાઈમાં પાણી હાલે છે ને, તમે જોઈ શકો છો. મારી બેન જો વારે પાણી અને મકાઈમાં પાણી જઈ બે ક્યારા હે મકાઈના. આ ફેરે તો કાંઈ ખાતર નાખવાનું છે નહીં, ખાતર આગલે પાણી નાખી દીધું હતું, દવાઈ છાંટી દીધી. તો જો આપના શેઢે હે દેશી બોરડી, જે આપણે ચણિયા બોરા કહીને એ હજી થોડીક કાચી છે બોરડી. બીજી વાડીમાં છે ને એ પાકી ગઈ છે, આ હજુ કાચી છે. બસ બે ચાર બોરા પાક્યા છે. જો પેલી દેખાય ને એ મારી કૂતરી છે. કારી, કારી આઈ આવ, કારી. હા, હાલ કારી. જો એ કૂતરી છે ને ઘણી સમજદાર છે. આપણે એમ કહીને બેસી જાય એટલે બેસી જાય, એટલે કંઈ ખાટલે બેસી જાય એટલે ખાટલે બેસી જાય. તો હવે જો આપણે આવ્યા હે કપાસમાં અજમો વાવેલો છે ને, હવે એ ખેતરમાં આપણે આવી ગયા હે. જો આ ઝીનકો દેખાય ને લીલો, એ બધો છે ને અજમો છે. અને આ પાથરા છે ને એ આપણે વીણી લીધેલા છે અને ઓનિકોના વીણવાના છે. જો આ લીલો દેખાય ને એ બધોય અજમો છે. તો આની કોનો જો છે ને આપને કપાસ વીણવાનો છે. તો આને કાંઈ ઉતાવળ છે નહીં વીણવાની, એમ કે અજમાને કાંઈ નુકસાન કરે નહીં. હવે નવરાત મળી એટલે ઉપાડી નાખીએ આપણે. તમે જોઈ શકો છો અજમો. જો મજૂર કામ કરી રહ્યા છે, એ કપાસ જ વીણે છે. જો આપનું આ ગલુડિયું છે એ છે ને એની માથી ભૂલું પડી ગયેલું હતું. અમારી વાડી આવ્યું ને પછી અમે રાખી લીધું. ગોઈતી એની માને પણ મળી નહીં, એટલે કીધું એકલું બિચારું ક્યાં જાય, એટલે રાખી લીધું છે. 15 દી થઈ ગયા. પીણી.